જય માતાજી મિત્રો, જય મહાકાલ. Nareshsinh padhiyar. આજે વિડીયોના માધ્યમથી કે કોઈના સ્લેબમાં, કોઈના ઘરમાં પાણી જમતું હોય, ટપકતું હોય, એના માટે શું નવી પ્રોસેસ, નવી ટેકનોલોજી શું આવી છે, એના વિશે આપણે વિશેષમાં ચર્ચા કરીશું. કે અમારા ખાસ મિત્ર ઈશ્વરસિંહ ઠાકોર જે એના માટે સ્પેશિયલ આવે છે કે પીસીસી કઈ રીતે કરવું, કેવા મકાનોમાં કરવું, પીસીસીના ફાયદા શું, એ તમને આપણે વિગતવાર વિડીયોના માધ્યમથી બતાવીએ. અને ખરેખર જે ઘરમાં પાણી જમતું હોય, ટપકતું હોય, એ લોકોએ તો અવશ્ય કરાવવું જ જોઈએ. આ જો મિત્રો, આ પીસીસી કરે છે અને આ પીસીસી કર્યા પછી ખરેખર 100% એ લોકો ગેરંટી આપે છે કે પાણી બાણી જમતું ના હોય. ઈશ્વરભાઈ, શું કહેશો કંઈ? એટલે મિત્રો, પીસીસીનું કામ જોરદાર ચાલી રહ્યું છે અને કામ જોતા જ એવું લાગે છે કે ખરેખર ગેરંટી આલે છે પ્રમાણ પાણી તો જમે એવું લાગતું જ નથી, કારણ કે અત્યારે બીજો કોટ ચાલુ છે, સિંગલ કોટ પતી ગયો છે, બીજો કોટ હજુ એની ઉપરથી જો એટલે 3 હાથ વાગશે, 3 કોટ પતવાના છે.
ધાબાના ખાડા ખાલી બધું
એવું છે, ધાબા ઉપર પણ જે નાના મોટા ખાડા હોય છે એ લેવલ સમતલ થઈ જાય છે અને જોરદાર કામ છે. એટલે વિગતમાં આપણે સરસ એક નાનકડા વિડીયોના માધ્યમથી તમને બતાવી રહ્યા છે કે જે ધાબુ ટપકતું હોય, જમતું હોય, એમાં અવશ્ય પીસીસી કરાવો મિત્રો, જેથી કરીને આપણું ધાબુ ટકાવ અને સારું રહે. જય માતાજી, જય માતા.